નમસ્તે શ્રોતા મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના સમાચારો, વરસાદના સમાચાર અને ખેડૂત લક્ષી સમાચારના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય અંગે. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાંથી ચોમાસાએ સત્તાવાર રીતે વિદાય લીધી છે અને હવે શિયાળાનું આગમન થયું છે. આગામી સાત દિવસ ગુજરાતના વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. રાજ્યમાં ધીમે ધીમે ગુલાબી ઠંડીનો માહોલ જામશે અને વહેલી સવારે તેની અસર અનુભવાશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી છે, જ્યારે અમરેલીમાં સૌથી ઓછું ઓગણીસ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. ત્યારબાદ જાણીએ બાળકો માટે મોદી સરકારના મોટા નિર્ણય અંગે. તો મિત્રો, કેન્દ્ર સરકારે આગામી શૈક્ષણિક વર્ષથી શાળાઓમાં ધોરણ ત્રણથી જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનું શિક્ષણ શરૂ કરવાનો મોટો નિર્ણય લીધો છે. આ પગલું ભાવિ વર્કફોર્સને એઆઈ માટે તૈયાર કરવામાં મદદ કરશે. શાળા શિક્ષણ સચિવ સંજય કુમારે જણાવ્યું છે કે શિક્ષકોને એઆઈ સાધનોનો ઉપયોગ કરીને લેસન પ્લાન તૈયાર કરવામાં સક્ષમ બનાવવા માટે એક પાયલોટ પ્રોજેક્ટ પણ શરૂ થઈ ચૂક્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, બાર કલાકમાં પંચોતેર ભૂકંપના આંચકા. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો શુક્રવારે દક્ષિણ ફિલિપિન્સના મિંદાનાઓ પ્રદેશમાં સાત પોઈન્ટ છની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો. છેલ્લા બાર કલાકમાં આ વિસ્તારમાં પંચોતેર જેટલા મોટા આફ્ટરશોક્સ અનુભવાયા છે. લોકોને ઊંચા સ્થાનો પર સ્થળાંતર કરવાની સલાહ આપવામાં આવી હતી. આ ભૂકંપથી છ લોકોના મોત થયાના અહેવાલો છે, જેના પગલે સુનામીની ચેતવણી જાહેર કરાઈ હતી. જો કે હવે જોખમ ટળ્યું છે. ત્યારબાદ જાણીએ ઇટાલીમાં બુરખો પહેરવા પર પ્રતિબંધ. આ વિશે વધુ જાણીએ તો ઇટાલીમાં સત્તાધારી પક્ષ બ્રધર્સ ઓફ ઇટાલીએ જાહેર સ્થળો પર બુરખો અને નકાબ પહેરવા પર પ્રતિબંધ મૂકતું નવું બિલ સંસદમાં રજૂ કર્યું છે. વડાપ્રધાન જોર્જિયા મેલોનીના પક્ષનું કહેવું છે કે આ કાયદો ધાર્મિક કટ્ટરતા રોકવા માટે લાવવામાં આવી રહ્યો છે. નિયમ તોડનારને અઠ્યાવીસ હજારથી બે પોઈન્ટ એંસી લાખ સુધીનો દંડ થઈ શકે છે. આ પ્રતિબંધ મૂકવાવાળો ફ્રાન્સ પહેલો દેશ હતો, જે બાદ હવે વીસથી વધુ દેશોએ આ પ્રતિબંધ લગાવ્યો છે. ત્યારબાદ જાણીએ શું ફટાકડા પર સંપૂર્ણ પ્રતિબંધ. આ સમાચાર અંગે વધુ જાણીએ તો દિવાળી પહેલાં ફટાકડા પરના પ્રતિબંધની અરજી પર સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરી કે દિલ્હી એનસીઆરમાં સંપૂર્ણ પ્રતિબંધ લગાવવો અશક્ય અને અવ્યવહારુ છે. ચીફ જસ્ટિસ બી આર ગવઈએ કહ્યું કે આવા પ્રતિબંધોનું અવારનવાર ઉલ્લંઘન થાય છે. કેન્દ્ર અને રાજ્યોએ રજૂઆત કરી કે બાળકોને તહેવાર મનાવવા દેવામાં આવે અને ફટાકડા ફોડવા દેવામાં આવે. કોર્ટે ગ્રીન ફટાકડા પર પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો છે.
ત્યારબાદ જાણીએ, ગાઝામાં યુદ્ધ વિરામ લાગુ, ઇઝરાયેલે સેના પાછી બોલાવી. આ સમાચાર અંગે વધુ જાણીએ તો ઇઝરાયેલ અને હમાસ વચ્ચેના સંઘર્ષમાં આજથી યુદ્ધ વિરામ સમજૂતી લાગુ થઈ છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના શાંતિ પ્રસ્તાવ બાદ આઈડીએફની સેના ગાઝામાંથી પાછી ફરી રહી છે. જોકે ઉત્તરી ગાઝામાં ભારે ગોળીબારના અને મિસાઇલ હુમલાના અહેવાલો સામે આવતા શાંતિની અસરકારકતા પર શંકા થઈ છે. આ કરાર હેઠળ બંને પક્ષો ઇઝરાયેલી બંધકો અને પેલેસ્ટિનિયન કેદીઓને મુક્ત કરવા સંમત થયા છે. ત્યારબાદ જાણીએ, સુરતથી સૌરાષ્ટ્રના ભાડામાં વધારો. આ સમાચાર અંગે વધુ જાણીએ તો દિવાળીના તહેવારોના કારણે સુરતથી સૌરાષ્ટ્ર તરફ જતી ખાનગી બસોના ભાડામાં બેફામ વધારો થયો છે. સામાન્ય રીતે સાતસો રૂપિયાનું ભાડું સીધું ચૌદસો સુધી પહોંચી ગયું છે. મુસાફરોએ ભાડા પર લગામ કસવા માંગ કરી છે. બસ માલિકો ડીઝલના ભાવ વધારા, તેની સાથે ટેક્સમાં પણ વધારો અને એક જ તરફનું ભાડું મળવાના કારણે ભાવ વધાર્યા હોવાનું જણાવી રહ્યા છે. ત્યારબાદ જાણીએ, કચ્છમાંથી નકલી ટૂથપેસ્ટ બનાવવાનું રેકેટ ઝડપાયું. આ અંગે વિગતવાર જાણીએ તો કચ્છના ચિત્રોડા ખાતે પ્રખ્યાત બ્રાન્ડ કોલગેટના નામે નકલી ટૂથપેસ્ટ બનાવવાનું મોટું કૌભાંડ ઝડપાયું છે. ગાગોદર પોલીસે દરોડો પાડી રૂપિયા નવ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ સસ્તી ગુણવત્તાવાળા પદાર્થો વાપરીને ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હતા. પોલીસે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ ચાર શખ્સો વિરુદ્ધ છેતરપિંડી અને સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાની કલમો હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો જાપાનમાં મહામારી જાહેર, શાળાઓ બંધ. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો જાપાનમાં આ વર્ષે ફ્લૂની સિઝન પાંચ અઠવાડિયા વહેલી શરૂ થતાં એક જ અઠવાડિયામાં ચાર હજાર કરતાં વધુ દર્દીઓ નોંધાયા છે. આ આંકડાના કારણે સરકારે દેશમાં ફ્લૂને દેશવ્યાપી મહામારી જાહેર કરી છે. ચેપના ઝડપી ફેલાવાના કારણે એકસો પાંત્રીસ જેટલી શાળાઓ બંધ કરવાની ફરજ પડી છે. નિષ્ણાંતો માને છે કે જળવાયુ પરિવર્તન અને સરળ આંતરરાષ્ટ્રીય પ્રવાસના કારણે ફ્લૂની સિઝન હવે કાયમી બની રહી છે. ત્યારબાદ જાણીએ, કચ્છના દસ ગામો માટે સરકારનો મોટો નિર્ણય. આ સમાચાર અંગે વધુ જાણીએ તો જળસંપત્તિ પ્રધાન કુંવરજી બાવળિયાએ જણાવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના ખડીર વિસ્તારમાં નર્મદાના વધારાના પૂરના પાણી વિતરણ માટે રૂપિયા ચારસો એકાવન પોઈન્ટ સડસઠ કરોડના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ યોજનાથી કચ્છ બ્રાન્ચ કેનાલ દ્વારા ધોળાવીરા સહિત દસ ગામોના એકસો ચોરાણું તળાવો અને છ સિંચાઈ યોજનાઓ પાઇપલાઇનથી ભરવામાં આવશે, જેનાથી ભૂગર્ભ જળ સપાટી ઊંચી આવશે. ત્યારબાદ જાણીએ, કાલુપુરની એકસો બે દુકાનો ખાલી કરવાની નોટિસથી હોબાળો. આ વિશે વધુ જાણીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાલુપુર બ્રિજ પરની એકસો બે દુકાનોને જર્જરિત જાહેર કરીને ચોવીસ કલાકમાં ખાલી કરવા નોટિસ ફટકારતા વેપારીઓમાં હોબાળો મચ્યો છે. પંચોતેર વર્ષ જૂની આ દુકાનોને જાનમાલની સલામતી માટે ખાલી કરાવવા જણાવ્યું છે. વેપારી મહાસંગઠનનો આરોપ છે કે દિવાળી ટાણે એકાએક નોટિસ આપવી ગેરવાજબી છે, કારણ કે આ દુકાનો નવ્વાણું વર્ષના ભાડાપટ્ટા પર આપેલી છે.
ત્યારબાદ જાણીએ સુરતમાં સાયબર ફ્રોડ ગેંગનો પર્દાફાશ. આ વિશે વધુ જાણીએ તો સુરત સાયબર સેલે અમરોલી અને કોસાડમાં દરોડા પાડીને સાયબર ફ્રોડ કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે બાતમીના આધારે દરોડા પાડી પ્રવીણ ધાધલ નામના આરોપીને ઝડપી પાડ્યો છે, જે દુબઈ સ્થિત માફિયાઓને બેંક કીટ અને સિમ કાર્ડ પહોંચાડતો હતો. તપાસમાં એકસો પંચાવન બેંક એકાઉન્ટમાંથી રૂપિયા પિસ્તાલીસ કરોડના ટ્રાન્ઝેક્શન થયાનું સામે આવ્યું છે. એક એકાઉન્ટ કીટ ભાડે મેળવવા રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લાખ કમિશન મેળવતો હતો. ત્યારબાદ જાણીએ બગોદરા હાઈવે પર અકસ્માતમાં પોલીસનું મોત. આ વિશે વધુ જાણીએ તો અમદાવાદ જિલ્લાના બાવળા બગોદરા હાઈવે પર શનિવારે વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. બગોદરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર ગંભીરસિંહ સોલંકીનું લોડિંગ ટેમ્પો પલટી જતા કરુણ મોત નીપજ્યું છે. ભાયલા ગામ નજીક આ દુર્ઘટના બની હતી, જેમાં ટેમ્પો ચાલકને પણ ગંભીર ઇજાઓ થઈ હતી. એએસઆઈનું નિધન થતાં પોલીસ બેડામાં શોકની લાગણી પ્રસરી છે. ત્યારબાદ જાણીએ કિસાન સન્માન નિધિના એકવીસમા હપ્તા વિશે. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો દિવાળી પહેલાં ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં જમા થશે. આ માટે કેન્દ્ર સરકાર તૈયારીઓ કરી રહી છે અને ટૂંક સમયમાં જાહેરાત થશે. બે હજાર રૂપિયાનો હપ્તો મેળવવા માટે ખેડૂતોએ તાત્કાલિક ઈ કેવાયસી, બેંક ખાતા લિંકિંગ અને જમીન રેકોર્ડ ચકાસણી પૂર્ણ કરવી જરૂરી છે, નહીંતર હપ્તો અટકી શકે છે. ત્યારબાદ જાણીએ અંબાલાલ પટેલની દિવાળી પર માવઠાની આગાહી વિશે. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર દિવાળીના તહેવારો પર માવઠાનો માર પડી શકે છે અને બેસતા વર્ષના દિવસે વાદળછાયું વાતાવરણ રહેશે. તેર ઓક્ટોબરથી વાતાવરણમાં પલટો આવવાની અને અઢારથી વીસ ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા છે. ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડા પવન ફૂંકાશે અને અઢાર નવેમ્બરથી ચક્રવાતની શક્યતા છે. નવેમ્બરમાં પણ બેવડામારની સંભાવના છે. ત્યારબાદ જાણીએ કેન્દ્ર સરકાર લાવશે પેન્શન સખી યોજના. આ વિશે વધુ જાણીએ તો કેન્દ્ર સરકાર પેન્શન સખી યોજના શરૂ કરવાની તૈયારીમાં છે, જે વીમા સખી યોજનાની જેમ જ મહિલાઓને રોજગારી આપશે. પહેલી ઓક્ટોબરના રોજ એનપીએસ દિવસ નિમિત્તે નાણામંત્રી નિર્મલા સીતારમણે આ યોજના માટે અપીલ કરી હતી. આ યોજના હેઠળ અઢારથી સિત્તેર વર્ષની વયની અને ઓછામાં ઓછું દસમું ધોરણ પાસ કરેલી મહિલાઓને એનપીએસ વિશે જાગૃતિ ફેલાવવા અને નવા સભ્યો ઉમેરવાનું કાર્ય સોંપવામાં આવશે. એનપીએસ યોજના અઢારથી સિત્તેર વર્ષના કોઈપણ ભારતીય નાગરિક માટે છે અને તે આઠથી દસ ટકા વાર્ષિક રિટર્ન આપે છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના સમાચારો, વરસાદના સમાચાર અને ખેડૂતલક્ષી સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.